સુમિતભાઈ સો તો જઈએ, ચાલો. ये જાય કોફા ભાઈ.
જયેશભાઈ.
સ્ટાર્ટિંગ.
જંગલી બળદ પાણી પીએ છે. ગોધી આઈ છે જંગલી બળદ.
Hello guys, welcome to new blog. અને અત્યારે આપણે જવાના છે ખેતર ઘોડાવારે. તો મિત્રો, બન્યા જો બ્લોગમાં. અને છે જયદીપ. શું કરો છો?
કઈ નહીં, ગાડી ના ખેતર જઈએ.
હા, અને પેલ પાસે સુમિત અને વિવેક આવી રહ્યા છે.
જે કા વિમલ કેવું છે?
તો ચાલો ચાલો, આપણે જઈએ. મિત્રો, બન્યા જો બ્લોગમાં. જયદીપ, ચાલો, ગાડી ચાલુ કરો.
ચાલો.
બહાર જો. હા, અત્યારે ઓય, અત્યારે અમે નીકળી ગયા છે. ગુંદરા ફરીએ છે અને એ પણ આવું લોકેશન છે. ઘોડાવાળા ખેતર અમે જઈએ તો આવું લોકેશન છે. દેખો, આ જયદીપ ફોન લગાડે છે. શું માને નાવો નજારો છે ઉપર વાદળા પર. હા છે જયદીપ.
કેવું છે?
હો.
તમે બ્લોગ ઉતારવા.
હા જયદીપ, આપણે જરીક લાઈક સબસ્ક્રાઈબ કહી દેજો.
તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો ને આગળ વગર.
હા, તો ચાલો મિત્રો, આપણે હવે આગળ જઈશું. ચાલો તો ગાઈઝ, આપણે અત્યારે પહોંચી ગયા છે ખેતર અને હા છે જયદીપ.
કેવું છે?
જયદીપ, મારું મજા હશે બ્લોગ બનાવવા માટે. હા. અને આ કોઈનું બાટું છે પાછું?
અમારું બાટું.
પેલું અમારું ખેતર છે. આ ત્રણ મૂળા એ અમારા છે અને ત્યાં આપણે આવી ગયા છે બ્લોગ બનાવવા માટે. નવરા નવરા શું કરીએ એમ કહીને ગામમાં બ્લોગ બનાવવા આવ્યા. અને આ છે જયદીપ, નજારો જોરદાર લાગે છે તમારા બાટાનો. ક્યારે વાવેલું તમે?
અમારે 2-1 મહિના થઈ ગયા.
ઓહો, એટલા બધા?
હા.
હા, આવો નજારો જોરદાર લાગે છે.
આફા ડુંગર.
આફા આવ્યા છે આગળ ડુંગર, દેખો.
તમે 200 સબસ્ક્રાઇબ કરી નાખશો તો અમે પછી જઈશું ડુંગર.
હા, 200 સબસ્ક્રાઈબ આપણે ચેલેન્જ લઈ લીધી છે અત્યારે. જયદીપભાઈ કહી દીધી. હા, માંડવી ગમી જઈએ છે. તો ગાઈઝ, અત્યારે આપણે માંડવી ગમી જઈએ એટલે આપણે તમને દેખાડ દઉં કેવું આપણે ઉપરથી નજારો આવે. તો ચાલો મિત્રો, જયદીપભાઈ અત્યારે ચડ્યા છે ઉપર. કેવું જયદીપ?
હવ.
હા, પર ઉપર દેખાય. હાથ હલાવશે નહીં તો હેઠા ગરશો તમે. હેઠા.
ચાલો તમે ઉપર હવે આપણે.
હવે આપણે ઉપર જઈને તમે મિત્રો નજારો દેખાડી દઈએ. તો ચાલો, અને જયદીપભાઈ ચડી ગયા, આપણે તો ચડીને આપણે મળીએ. ચાલો.
ઉપર આવે છે.
બે જયદીપ ઢોલા ગોટીનું છે.
આ છે વ્યૂ મોંડવાનો.
એ રે જયદીપ, કીડા તો બહુ એ કરતા.
આ છે જયેશભાઈ.
આપણા કે ઉપર. હા, આપણે નજારો દેખાડી દઈએ. તો આપણા હાથમાં આવી ગયો છે મોબાઈલ. આ છે ભાઈ.
હા, અને દેખો, આવો નજારો આપણે ઉપર અહીં દેખાય છે. દેખો ઉપરનું વ્યૂ. અને આ પાસે અમારું ખેતર આફા. અને આફા મિત્રો કપા આપણે વેણી કાઢીને છે. અને આપણે ખતરનાક નજારો દેખાય ને.
ઉપર ચડીને નજારો દેખાડો.
જયદીપ નીચે ઉતરી રહ્યા છે. ભાજો રાગે રાગે. તો આપણે પણ નીચે ઉતરી જઈએ અને પછી આપણે જયદીપને મોબાઈલ આપી જઈએ. ચાલો.
નીચે ઉતરી રહ્યા છે.
મજા આવે જયદીપભાઈ તમારી સાપડીએ?
તો આ છે અમારું ખેતર, આ છે જયેશભાઈનું ખેતર અને આ જયેશભાઈ.
અત્યારે અટવા ટટવા જાય જયદીપ કે આપણે કેમેરો પેલો માથું નહીં કપાતું ને?
ના, નહીં કપાતું.
કમ્પ્લીટ આવે છે.
ચાલો, હવે મેં અમે આમ પડવાનો હતો.
હવે આપણે જઈશું ગાડી લઈને હોરીવારે. તો બન્યા રહીજો બ્લોગમાં.
મેં પડવાનો હતો પણ બચી જશે.
અને કોમેન્ટ તમને આ ગામનું કેવું લોકેશન લાગેલું તો લોકેશનમાં કોમેન્ટમાં કહી દેજો કે જોરદાર બ્લોગ બનાવ્યો તમે એમ. અને 200 સબસ્ક્રાઈબ થયેલા આપણે ડુંગર પર જવાના છે, એલા ડુંગર પર. તો મિત્રો, એમાં તમારે બોલતા ચાલો આપણે હવે હોરીવારે જઈએ. ચાલો, અત્યારે આપણે નીકળી ગયા છે હોરીવારે ખેતર. તો ચાલો જઈએ. અત્યારે મિત્રો ચાલુ ગાડી પર છે, પછી આપણે થોડીને મળીએ. વાદળ સેવા વાતાવરણ કહેવાય એટલે આપણે બ્લોગ બનાવવા આવી ગયા. તો આપણે જઈએ છે હોરીવારે. અત્યારે ચાલુ રસ્તામાં છે. આવું લોકેશન છે આગળ. આ છે સુમિતભાઈની વાડી. આ છે સુમિતભાઈની વાડી અને ત્યાં મંજાને એવું નાખીને છે આપણે. પેલો રહ્યો અક્ષયભાઈનો ઓંબો. તમે શું કહેવા માગો છો?
કઈ નહીં.
કંઈ ફરવા જવાનું આપણે, બસ એ આપણે વિચારવાનું. સુમિતભાઈ સો તો જઈએ, ચાલો. અત્યારે આ મસ્તી કરી રહ્યા છે. જયદેવ, જયદેવ, અત્યારે મસ્તી ચાલી રહી છે. દેખો ભાઈ, વિવેકભાઈ, પાણી કાઢો છો? હા, અત્યારે પાણી છે. આ છે રહ્યો સુમિતનો કૂવો. તરાસ લાગી ગઈ. અમે ઘોડાવાળા જિલ્લા. આ છે બહુ ઊંઘમાં છે. આ પાસે પંપ ને ઉપડીને છે ભીંડા.
ઓલી ભાગી.
ભાગી જશે.
હા, તું નાખ લા મારા માથે.
નાખો નાખ.
નાખ લે.
નાખવાવાળા માથે.
એમ કેચ કરી લીધી, વાહ. આ છે ભીંડા અને આ પાસે મંજિયા. શું જોવો છો? એ શું જોવો છો?
મોબાઈલ.
મોબાઈલ. અને ચાલો, આ પાસે અમે બધા ઊંઘી રહ્યા છે. આજે ખડ બન્યા રહી ગયો.
મને લે કલા.
વિવેકભાઈ અત્યારે પાણી ખાઈ રહ્યા છે અને અમે ઊંઘે છે. દીદી ભાઈ, ઠંડક લાગે એટલે હું આમ થાય કે નહીં?
કાઢ કોઈ.
અને આ પાસે પાણી પી રહ્યા છે. ઓય, લાવો મને હવે જરીક પાણી. પો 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 પો. હળી. આ ફા શું ખાઈ રહ્યા છે?
ઓને એમ કે કલા.
પો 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 પો, વિવેક બળદ. આ બહુ બધા હસી રહ્યા છે.
વિવેક બળદ.
આપણે પણ પાણી પી લઈએ.
કે કલા પાહો. જયેશભાઈ.
સ્ટાર્ટિંગ.
જંગલી બળદ પાણી પીએ છે. ગોધી આઈ છે જંગલી બળદ.
ગોધી છે અમને.
પોહે પો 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 પો. ખીલે ખીલે.
બહુ ઠંડક લાગી રહી છે. છૂટા છૂટા વાતાવરણ કાઢી છે. આ પાસે બધા અમે જઈએ છે ઘરે. આ છે સુમિતા ઘર જઈ રહ્યા છે અને એને આ ભીંડા ચોરીનું બધું નાખ્યું છે. લેવાય તો આવી જવાનું. અને એમની વાળ છે. આ પાછા મફત નહીં આલે એમ કીશે પાછા. પૈસા વાળા તે કલા.
જયેશ પેન ચાલતા આવે, મેં તારી ગાડી.
નહીં, અમે ગાડી લઈને જવાના. રન ન ન ન ન. અત્યારે આપણે આવી ગયા છે ઘરે. શું જઈએ? ઘરે ઘરે આવી ગયા છે. અને આ ટોકે ચડીએ, પણ મોડા ચડીએ. હમણાં એંગલ તપી જઈને છે, કંઈક પડાય પડાય. ચાલો.
તો ગાઈસ, અમે જી રહ્યા છે ટોકે અને આ છે જયેશભાઈ.
બોલો.
અને અલ્લે ટોકે અમે જવાના છે. ઝૂમ કરીને દેખાડ દઉં. અને અમે જઈ રહ્યા છે ટોકે. આડ માર ખેતરમાં છે ટિંકી કાચી મસ્ત કાપે છે. અને જયદીપભાઈ દેખ, પાસે જયદીપભાઈ મસ્ત લોકેશન આવે છે. ભીંડામાં પાણી વાળી છે એટલે અમે આળ માર આળ માર જઈએ છે. જયેશભાઈને હું કેમેરો આલું છે. લો જયેશ.
હો ભાઈ, હા છે, જઈએ છે વિવેકભાઈ.
જશે.
ચાલો તો મિત્રો, આપણે ટોકે જઈને મળીએ. અત્યારે આપણે દન ડૂબવાની રેડી થઈ ગઈ છે અને આ રહ્યો ટોકો. એક ભાઈ અત્યારે ચડી રહ્યા છે. એક ભાઈ, ચલો ચલો ચાલો ફટાફટ. આ લઉં તો ટોકો છે, ક્યાં કામ ચડવાનું બોલો. ચાલો આપણે મિત્રો ચડીએ અને ઉપર જઈને ઉપરનું વ્યૂ દેખાડીને આપણે મળીએ. ચાલો મિત્રો, આ થોડેક આપણે ઊંચે આવી ગયા. આવું વ્યૂ દેખાવા માંડ્યું છે. ચોપેથી તમને ફેરવીને દેખાડી દઉં અત્યારે. અને જઈએ ઉપર આપણે મિત્રો, થોડોક દૂર રહ્યો છે.
તો મિત્રો, આ તમને વ્યૂ કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જણાવજો.
વ્યૂ કમ્પ્લીટ આવે.
આ વ્યૂ ખતરનાક છે. હા, અમારું રંગીલું કથોરા ગામ. આ છે જયેશભાઈ ચડી રહ્યા છે. જયેશભાઈ આવો.
હા, આવી ગયા હો આપણે.
હા, જયેશભાઈ ધીમે ધીમે ચડી રહ્યા છે.
બોલો હવે આપણે મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. કેવું વિવેકભાઈ?
હવ, હા, બધું લખીને છે. આ ગટર, આ તમને બતાવી દઉં, ગટર વ્યવસ્થા એવું બધું લખીને છે. આખા ગામમાં બધું પોન ફેરવે છે. હાલો છે, કયો હાલો માકડી છે. આખા ગામમાં આ નરમાં પાણી જવાનું છે આ ટોકાનું.
વ્યૂ આવે છે ઉપર રહીને. દન ડૂબવાની રેડી થઈ ગઈ છે અને આપણે એટલા વાગે ચડી ગયા. એક ભાઈ, કેવી રીતે આપણે?
હવ.
હા વિવેકભાઈ, કેવું છે? લાઈક સબસ્ક્રાઈબ કરો જો. આ પેલો સોરો ગાડી ના આવે, અમારા ઘરનો જ છે. પેલા આવી રહ્યા. તો મિત્રો, આવું ઉપરની વ્યૂ આવે છે, દેખો તમે, ચોપેથી ફેરવીને અમે દેખાડી દઈએ. આ બધા ડુંગર ને છે, હોડ હીરો ને એવા.
તને એક વસ્તુ દેખાડો.
હા, બોલો.
આપણને ટોકે તતડે હોય પડી જશે આ ટોકે.
હોય. હા, આવું દેખાય છે ઉપર રહીને વ્યૂ.
ચાલુ આવે છે.
તો મિત્રો, આફા ચડી રહ્યા છે.
જો દેખ શુમલો કઈ તો હેલો ગાઈસ.
અતુલભાઈ છે, આફા જીગો આવી ગયો છે ઉપર.
એ તો જયદીપ અને શુમલો મેના મિત્યો કૃષ્ણ
અને આપણે અત્યારે અમે રસ્તામાં મેહોરમ છે
હવે ચાલો, મારો મોબાઈલ આવી ગયો.
દોરા મારે તો
અને અત્યારે
આ એમાં
મારી ગાડી થઈ જશે.
અમે આવી ગયા છે ટોકા પર. બધા કાળી જર્સીઓ પહેરીને આવી ગયા છે અને આ પાસે
ચાલુ કરજો કે આઈડી છે કે મારી?
મારે નહીં, મેં શિવનો જયદીપ અવર દેશી, જયદીપ અવર દેશી.
તો મિત્રો આપણે આવો ડુંગર લાગે છે. અત્યારે બેહી રહ્યા છે.
સનસેટ થવા એમ કે
આવવાના અમે ચડ્યું આ પેલું પેલું ચડ્યું, મોબાઈલ લઈને ચડવા લ્યા આ તો
હા, અમિત આવી રહ્યા છે.
એ ઓલું સનસેટ થવા એમ કે કને
પડશે.
હા,
ચાલો આપણે બેના હાલ કે દો હાલ તો ઉઠો હાલ જો
બધા અમે અત્યારે બધા ઊંચાઈની માપી રહ્યા છે
કોઈ
હાલ મેં ઓલા વગર કેક નો કામ થયું.
અને આફા લાઈફ થીન છે.
ઓરે તો પોઈન્ટ મેં દેખું પરી કે કમ્પ્લીટ દેખાય.
ચાલુ કર.
એ પોઈન્ટ આડું કેમ ચેક કરી ચાલ જાન.
અત્યારે.
પેલો
એ વાલા
આફા કશુંક સેટ કરી રહ્યા છે
શ્રીજી વાળો નહીં નાખે મોબાઈલ
એ હારા મારા એક બ્રાન્ડેડ રાખેલા બાચ.
અને પેલો રહ્યો એક ટોકો, આ પણ રહ્યો.
મથી નાખવાનો ભાગી જ જાય.
એ પેલું બહાર રંગી શાનું ઘર દેખાય.
હોવે,
શિમલાની ગાડી લેવા મોકલવા
બે મારનું ઘર છે અલું એમ કે
ઉપર રહીને આવો ઘર દેખાય છે અને આ રહ્યા અમારા ઘર અને આ છે જીગાનું ઘર.
લબડી કિંગ લે જાન. કોઈનું
તારું વરી કોઈનું એ.
જઈશું 50 નોટ કાલ દીધે નકલી ચાલી નહીં.
અગર કેમ કર્યું? હા, મારું ઘર આવે ને.
આ છે વિવેકભાઈનું ઘર.
જો તો કોઈ ગોડા સપરી ઘર હે નહીં.
શું કહીને દેખાડ દઉં. અત્યારે આપણે હવે જઈશું ઘરે અને નીચે ઉતરી જઈએ અત્યારે.
કોઈ તું આવે કે
હવે આપણે બ્લોગ બનાવવાનો હતો એટલે.
મારું નહીં આદત તો નચડો પેન છે.
અને અતુલભાઈ અત્યારે ઉતરી રહ્યા છે.
ચલો ચલો ગાઈસ, ચલો ગાઈસ.
ચલો, અને અત્યારે આપણે હવે જઈશું ઘરે
નહીં આદત.
પેલા.
અને એડિટિંગ બેડિટિંગ કરીશું. તો ચાલો આપણે હવે ઘરે જઈએ.
હવે આપણે આવી ગયા છે નીચે અને ચાલો આપણે હવે જઈશું ઘરે. અને નીચે ઉતરતી રહેલે બ્લોગમાં કોઈ મજા નથી આવી, મજા આવી એવી લાગે છે બ્લોગમાં. અત્યારે અમે જઈ રહ્યા છીએ ઘરે, તો ચાલો મિત્રો, બંને જ બ્લોગમાં. ચાલો, અને અત્યારે અમે વાટે વાટે જઈશું ઘરે. અને અત્યારે બધા જાય છે નાળો હલાવતા.
કાલે વિવેક ભાઈ का बर्थडे है।
ઓય, કાલે તારો બર્થડે છે, પાર્ટી જોશે, બરોબર?
કે પાર્ટી?
પાર્ટી જોશે, હા.
મેં પૈસા નહીં.
પૈસા તારે બહુ છે, ગેમમાંથી બહુ કમાઈ કરીને તમે. ચાલો આપણે જઈએ ઘરે.
રમતે આવડી જાય, રમી સર્કલ રમી.
પણ બહુ લાગી જશે. અત્યારે આવી ગયા છે ઘરે. ભાઈ, નાહી લીધું? અને અત્યારે હવે આપણે એડિટિંગ કરીશું બ્લોગ. અને આ બ્લોગ ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ લખી દેજો કેવો બ્લોગ લાગ્યો તે, અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને નવા નવા બ્લોગ મારા આવતા રહેશે. ચાલો, નવા બ્લોગમાં મળીશું.
આ સતીશભાઈ.
હો.
કેવું છે?
લાઈક સબસ્ક્રાઈબ કરજો, તમે પાછા ભૂલી ન જતા આપણે બ્લોગરને. કેવું?
હવ.